બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવેલું સુપ્રસિદ્ધ શ્રી ગોપીનાથજી દેવ મંદિરના સંખ્યા યોગી બેન દ્વારા આક્ષેપો સાથે રોષ વ્યક્ત કરતા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું છે, શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના મૂળ પરંપરાના આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શાસ્ત્ર અનુસાર અને કાયદાકીય રીતે આજે પણ વડતાલ દેશના કસ્ટોડિયન ટ્રસ્ટી આચાર્ય શ્રી છે. ગઢડા ગામ સત્સંગ વિશે અભદ્ર ભાષાનો પ્રયોગ અને ગઢડા મંદિરમાં આવતા યાત્રાળુઓ સાથે દર્શન અને ભોજનમાં અભદ્ર વર્તન કરતા હોય ત્યારે મંદિરમાં ઉતારા હરિભક્તિના પૈસાથી બનાવાય છે, છતાં તેમની પાસેથી પણ ભાડા ઉઘરાવી ડાકોર ગુરુકુળ ખાતે નોકરોના ખાતામાં નાખી રવાના કરતા હોય તેવા સાંખ યોગી બહેનો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. જણાવ્યું છે કે સમાજમાં ખૂબ રોષ ફેલાયો છે, ત્યારે વડતાલના આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીજીની વિશે અભદ્ર ભાષાનો પ્રયોગ કરતા ગઢડાના બહેનો રોષ સાથે રણચંડી બની હતી અને પોલીસ તંત્રએ આવી બહેનોને સમજાવી મામલો થાળે પાડ્યો હતો. ગઢડામાં બોલાચાલી થઈ છે. સંખ્યા યોગ્ય બહેનો દ્વારા ચેરમેન હરજીવન સ્વામી સામે આક્ષેપ કરવામાં આવ્યા છે કે ભાડાના પૈસા ઉઘરાવવામાં આવ્યા છે. આ સાથે જ સમગ્ર બાબતે અભદ્ર ટિપ્પણી કરતા વિવાદ સર્જાયો છે. હરજીવન સ્વામી સામે આક્ષેપ કરવામાં આવે છે. ગોપીનાથજી દેવ મંદિરના મહંતે અભદ્ર ટિપ્પણી કરતા વિવાદ વધુ વકર્યો હતો.
આ જે મંદિરના ચેરમેન, ગઢડા મંદિરના જે અત્યારે વિદ્યમાન ચેર, અત્યારે જે વર્તમાન જે ચેરમેન છે હરિજીવન સ્વામી, એ જ્યારે હોય ત્યારે એ અમારા ગુરુ ઉપર જ્યારે કોઈ પણ પ્રશ્ન હોય એટલે એ તરત એમ કે પદભ્રષ્ટ આચાર્ય, પદભ્રષ્ટ આચાર્ય. જે અમને બીજું કોઈ પ્રશ્ન એની પાસે, એને જે કરવું હોય કરે ને જેટલા વર્ષ પાંચસો વર્ષ આ મંદિરની સત્તા ભોગવે ને તો અમને એને મતલબ નથી, પણ એ ખાલી એટલા શબ્દ ન બોલે કે પદભ્રષ્ટ કાઢી નાખે, બાકીનું જે કરવું એ કરે. આના માટે તો અમે એની પાસે માફી મગાવશું. પદભ્રષ્ટ બોલ્યો છે એની પાસે અમે માફી મગાવશું. જ્યાં સુધી માફી નહીં માગે ત્યાં સુધી અમારે જે પણ કાર્ય કરવું પડશે ને એ કરશું, એના માટે અમે તૈયાર છીએ.